ગુજરાતમાં હવે વરસાદ પડવાની શક્યતા કેટલી? કાતિલ ઠંડી માટે રહેવું પડશે તૈયાર. હવામાન વિભાગની નવી આગાહી શું છે તેના વિશે ખાસ જાણીએ. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં રાજ્યનું હવામાન કેવું રહેશે તે અંગે માહિતી આપવામાં આવી છે. સાથે જ તાપમાનમાં કેટલા ડિગ્રી સુધીનો ઘટાડો થશે તે અંગે પણ જણાવવામાં આવ્યું છે. ભર શિયાળે માવઠાને પગલે ખેડૂતો ચિંતામાં મુકાયા હતા. રાજ્યના વાતાવરણમાં આવેલા પલટા બાદ હવે ખેડૂતો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં રાજ્યનું હવામાન કેવું રહેશે તે અંગે માહિતી આપવામાં આવી છે. સાથે જ તાપમાનમાં કેટલા ડિગ્રી સુધીનો ઘટાડો થશે તે અંગે પણ જણાવવામાં આવ્યું છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે રાજ્યના હવામાન વિશે વાત કરતા જણાવ્યું છે કે આગામી દિવસોમાં રાજ્યનું હવામાન સૂકું રહેશે. 24 કલાકમાં લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો જોવા મળશે, જે બાદ તાપમાનમાં કોઈ ફેરફાર જોવા મળશે નહીં. વધુમાં તેઓ જણાવે છે કે તાપમાન ઘટવાના લીધે ઠંડી પણ વધવાની છે. આ સાથે જ તેમણે તાપમાનની માહિતી આપતા જણાવ્યું છે કે સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નલિયામાં 4.2 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. અમદાવાદમાં 16.5 ડિગ્રી, ગાંધીનગરમાં 16 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. જ્યારે આગામી દિવસોમાં અમદાવાદનું તાપમાન 15 ડિગ્રી અને ગાંધીનગરમાં 14 ડિગ્રી તાપમાનનું પૂર્વાનુમાન છે. નોંધનીય છે કે રાજ્યમાં વરસાદની શક્યતા નહીવત છે. માવઠા બાદ હવે કાતિલ ઠંડીનો કેર શરૂ થશે. આગામી 24 કલાકમાં તાપમાન ગગડશે, 2થી 3 ડિગ્રી તાપમાનમાં ઘટાડો થશે. જ્યારે અરબી સમુદ્રમાંથી ભેજ આવી રહ્યો છે, જેના કારણે રાજ્યમાં ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ જણાવ્યું હતું કે 28મી તારીખની મોડી રાતથી આપણે આ માવઠામાંથી મુક્ત થઈ જશું અને વાતાવરણ ચોખ્ખું થઈ જશે. 29મી તારીખથી શિયાળુ વાતાવરણ સામાન્ય થશે. 29, 30 અને 31 તારીખે ડિસેમ્બર મહિનાની સૌથી વધુ ઠંડી પડશે. આઈએમડી અને નિષ્ણાતોની આગાહી, માવઠાનો ખતરો હજુ ક્યાં સુધી? રાજ્યના ચાર જિલ્લામાં પડી શકે છે વરસાદ. રાજસ્થાનમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવ્યો છે. આવામાં હજુ પણ લગભગ 24 કલાક દરમિયાન કેટલાક જિલ્લાઓમાં માવઠાની વકી સેવાઈ રહી છે. તો ambalal_patel અને પરેશ ગોસ્વામી તેમજ હવામાન વિભાગની આગાહી શું છે તે પણ ખાસ જાણી લઈએ. વાત કરીએ જો હવામાન વિભાગની, તો રાજસ્થાનમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવ્યો છે. વાદળછાયા અને ધુમ્મસભર્યા વાતાવરણ વચ્ચે કેટલીક જગ્યાએ કમોસમી વરસાદના ઝાપટા પણ પડ્યા હતા. આવામાં હજુ પણ લગભગ 24 કલાક દરમિયાન કેટલાક જિલ્લાઓમાં માવઠાની વકી સેવાઈ રહી છે.
હજુ રાજ્યના કયા કયા જિલ્લાઓમાં કમોસમી વરસાદ ખાબકી શકે છે અને હવામાન વિભાગ તથા હવામાન નિષ્ણાતો દ્વારા શું આગાહી કરવામાં આવી છે તે જાણીએ. 28મી તારીખે સવારે 8 કલાકથી લઈને 29મી તારીખે સવારે 9:30 કલાક સુધીની આગાહીની જો વાત કરીએ તો આ 24 કલાક દરમિયાન રાજ્યના 4 જિલ્લામાં વરસાદ પડી શકે છે. આ 24 કલાક દરમિયાન દક્ષિણ ગુજરાતના છોટાઉદેપુર, નર્મદા, ડાંગ અને તાપીમાં હળવો વરસાદ પડી શકે છે, જ્યારે રાજ્યના અન્ય જિલ્લાઓમાં હવામાન શુષ્ક રહેશે. ભર શિયાળે હવામાનમાં આવેલા પલટાને કારણે વિશે માહિતી આપતા હવામાન વિભાગના ડાયરેક્ટર એ.કે. દાસે જણાવ્યું હતું કે સાઉથ વેસ્ટ રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે. નોર્થ પાકિસ્તાનથી લઈને South East Central Arabian Sea સુધી એક ટ્રફ રેખા બનેલી છે, તેના કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ શુક્રવારે તેમણે જણાવ્યું હતું કે 24 કલાક સુધી તાપમાનમાં કોઈ ફેરફાર થશે નહીં, તે બાદ તાપમાન 2થી 3 ડિગ્રીનો ઘટાડો થશે. નોંધનીય છે કે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ જણાવ્યું છે કે 28મી તારીખની મોડી રાતથી આપણે આ માવઠામાંથી મુક્ત થઈ જશું અને વાતાવરણ ચોખ્ખું થઈ જશે. 29મી તારીખથી શિયાળુ વાતાવરણ સામાન્ય થશે. 29, 30 અને 31 તારીખે ડિસેમ્બર મહિનાની સૌથી વધુ ઠંડી પડશે. બીજી બાજુ ગુજરાતના હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યના કેટલાક ભાગોમાં ડિસેમ્બરના અંતમાં કમોસમી વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી હતી. ગુજરાતમાં શિયાળાના અંતમાં અસમયે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યના ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાત તેમજ કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 27 ડિસેમ્બરથી 29 ડિસેમ્બર વચ્ચે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.